આપના નામ?
બીએસએફ ફોર.
મારું નામ ઇકબાલ મોહમ્મદ મારફતિયા છે. આ અમારો ત્રેવીસમો મુસ્લિમ સમસ્ત મુસ્લિમ સમાજ માટે શૈક્ષણિક વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ માટેનો અમે ત્રેવીસમો સળંગ પ્રોગ્રામ કરીએ છીએ.
સાબલી જીયા ફાતિમા. કુમાર કુમાર છે અલ્પા? હા.
આમાં અમારે લગભગ નવસો ને પંચોતેર અરજીઓ આવેલ છે.
ત્યાર પછી બીજો નંબર કુમાર અલ્પા.
એમાં સવા બસો ઇનામ અમે આપીએ છીએ. સાત ધોરણથી લઈને એમકોમ, બીકોમ, ડોક્ટર, સીએ બધાને અમે બહુ સારા સારા ઇનામો આપીએ છીએ.
કચરા કચરા છે. પીડા સાયરા.
જે માણસે એપ્લિકેશન કરી છે એને પણ અમે ઇનામ આપીએ છીએ, જે અમારી રેન્જમાં આવે છે તે.
એકત્રીસ કચરા સાફિયા.
સાથે સાથે અમારામાં મુસ્લિમ સમાજમાં આ જે પ્રોગ્રામ છે એમાં અમે સ્ટેજ ઉપર પણ ટોટલ લેડીઝ મેમ્બરને બેસાડીએ છીએ.
ફકરી સાનિયા કોણ છે?
આ લેડીઝનો પણ અમારો પાંચમો પ્રોગ્રામ છે.
હાલો ત્રીસમાં. શંકર સાફિયા.
અમે દર એક વર્ષ લેડીઝ અને એક વર્ષ જેન્ટ્સ અમે યુનાઇટેડ એજ્યુકેશન વેલફેરથી અમે એ લોકોને બેસાડીએ છીએ કે સશક્તિકરણ સ્ત્રીઓનું અમારામાં બહુ જરૂર છે સમાજમાં.
એકસો એકત્રીસ શંકર સાફિયા સમીરભાઈ.
એ હિસાબે અમે લોકો મુસ્લિમ સમાજની દીકરીઓને અને બધાને ગુજરાતી સમાજના પણ સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર ફક્ત લેડીઝને જ બેસાડીએ છીએ.
મંસૂર ફરહાન ઇલિયાસભાઈ એકસો બત્રીસ.
ને અમારામાં પણ હવે ગંભીરતા લઈને મુસ્લિમ સમાજમાં એજ્યુકેશનનો વ્યાપ પણ સારો વધ્યો છે.
ત્યાર પછી બી ભાગમાં સેન્ટુની અંદર વડોદરાના માહિમ ભાસ્કરભાઈ.
એના માટે મા બાપોએ પણ ઘણી બધી મહેનત કરે છે. દીકરીઓ, ખાસ કરીને દીકરીઓનું પ્રમાણ ખૂબ સારા પ્રમાણમાં છે. લગભગ સિત્તેર પંચોતેર ટકા લીડીઓ દીકરીઓ જ ઇનામ લઈ જાય છે.
સોલંકી મિસબા નિકલભાઈ.
એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અમારા સ્ટાફે પણ, મીન્સ કે જે કારણ સફીભાઈ અને એની ટીમ જે કામ કરી છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
ત્યાર પછી હું તૈયાર કરશે બી સેમ ટુ દાવી ગુલેમ આસિફભાઈ, બીબીએ સેમ ટુ કુરેશી અરમાન યુનુસભાઈ, મલિક નબીલા હસનભાઈ, વખારા મારી વખારિયા મારિયા શબીરભાઈ, આરએબીએ ફરાયા મોહમ્મદ હુસેન ગફારભાઈ, આરએબી સેમ ટુ યુસુફભાઈ સુમનભાઈ ઇકબાલખાન, ગરાણા આયના ઇકબાલભાઈ,
બહારથી આવેલા મહેમાનો અમારા જે છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. એમણે પણ બહુ સહકાર આપીને દૂર દૂરથી આવ્યા છે. સાથે સાથે તમે બધા પત્રકારો પણ જે અમારા આમંત્રણને માન આપીને સહકારથી અમે હાજર થઈ ગયા છો, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ સહકાર બદલ આભાર.
આજે અન્ય લોકોનું પણ સન્માન કરાયું.
બલોચ રેહાના ફિરોઝભાઈ, મુર્શી રેહાના અબ્દુલભાઈ, બકરાણી વાસિક રઝા ઇલિયાસભાઈ, બીએસસી IT, બગનાણી મોહમ્મદભાઈ આસિફભાઈ.
આ અન્ય સમાજના પણ ઘણા બધા અમે લોકો જે મહાનુભાવો છે એમનું પણ અમે સન્માન કર્યું છે. ખાસ કરીને પ્રીતર પ્રીતિબેન ડોલરભાઈ કોટેચા છે, રમતવીરો છે, એમને પણ અમે ઇનામો આપ્યા છે.
ઝડપથી હાજરી પુરાવી છે અને હું આ વિનંતી કરીશ ડોક્ટર હિનાબેન ચિરાગને તેઓ ઇનામ આપશે.
હવે એટલે હવે આ પ્રોગ્રામમાં સામૂહિક પણ અમે ભાગીદારી ઈચ્છીએ છીએ. દિવસે દિવસે સામૂહિક રીતે મુસ્લિમ અને ગુજરાતી સમાજની વચમાં પ્રોગ્રામ થાય એવું પણ અમે ઈચ્છીએ છીએ. એમાં અત્યારે ઘણા બધા તમારામાં પણ સત્યમ શિવમ જેવા ઘણા બધા માણસો પણ પ્રોગ્રામ આ ટાઈપના કરે છે. એ બદલ ખૂબ ખૂબ આભાર.
યસ.
જે અહીંયા બધા આવ્યા મહેમાનો અને જે મા બાપો એમના આવ્યા, એમને ભાગ લીધો, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
ડોક્ટર દાવી ગુલેમ આસિફભાઈ પ્રથમ.
બલોચ નુસરતભાઈ શેખ નાદિયા ઇમ્તિયાઝ અલી.
મારું નામ ભાનુમતી કાનજી પટેલ. આજે તારીખ એકવીસ નવ પચીસ, રવિવાર. આજે મુસ્લિમ સમાજમાં યુનાઇટેડના દરેક વિદ્યાર્થી, દરેક લોકોના જુદી જુદી રીતે સન્માન થયું.
પટેલ.
એમાં મારું પણ હિન્દુમાં એક ભાનુમતીબેન પટેલનું ફર્સ્ટ સન્માન થયું. તે બદલ દરેક સમાજનો આભારપૂર્વક આભાર માનું છું.
બેલી મોહમ્મદ સાહિલ ખાન. બીજો નંબર છે યુસુફ મલિયા.
મારું નામ સોહા દલાલ છે અને અહીંયા મને પેલું પુરસ્કાર મળ્યું છે.
બેલી રેહાન ખાન ઇલિયાસ ખાન. ત્રીજો નંબર બેલી રેહાન ખાન.
અમને બહુ જ સારું લાગ્યું કે મુસ્લિમમાં આવું કંઈ થતું નથી, તો પણ આ વખતે આ હર વખતે થાય છે અને કંઈક નવું છે.
ત્રીજો નંબર બેલી નોમાન ખાન કાસિમ ખાન.
અને મેઇન તો જે એક્ટિવિટીઝ જેમાં તમે માહિર છો એ બધાનું પણ કહે છે, ખાલી ભણવાનું પણ નહીં.
આગળ હાથમાં આવે
સ્વિમિંગ છે, પછી બીજું કંઈ છે, એમાં પણ મળે છે.
ખૂબ આભાર છે આપનો, ખૂબ ખૂબ આભાર.
અને મેઇન તો વુમન એમ્પાવરમેન્ટનું પણ બહુ સારું છે.
ત્યાર પછી આગળ બહુ તકલીફ છે, એના માટે વિનંતી કરીશ
સ્ટેજ ઉપર લેડીઝને બેસાડે છે અને એવું બધું પણ છે, તો બહુ જ સારું છે. આવું બહુ ઓછું થાય છે મુસ્લિમ સમાજમાં, એના માટે બહુ સારું છે.
યુસુફભાઈ હેનાજી વિનંતી કરું કે આપશે.
તો જે ઓર્ગેનાઇઝ કરે છે એમના માટે બહુ thank you.
ગોહિલ જીયા સાહેબ.
બધાય બહુ જ સારા હતા, લાઈક CA થી બધી ત્યાં સુધી બધે જેટલા પ્રોપર બધાય હોય ત્યાંથી બધાયથી બધા એક્ટિવિટીઝમાંથી જે માહિર હોય બધાયમાં હતા.
હાથમાં હોય, ક્વોલિટી
બહુ જ સારું હતું.
શું કહેશો આયોજક?